Amreli Loksabha બેઠકમાં ઉમેદવારની જાહેરાત થતાં જ ભાજપમાં જે હોળી સળગી છે તેને ઠારવા માટે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel Amreli દોડી આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી અને જૂનાગઢ બેઠકમાં ઉમેદવાર નક્કી કરવા માટે અનેક દાવેદારો અને આંતરિક વિરોધના કારણે છેલ્લે સુધી ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નહોતી. હોળી પછીના દિવસે ઉમેદવારની જાહેરાત થતાં જ ભાજપમાં હોળી પ્રગટી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો અને ઠેર ઠેર લોકો દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કેટલાક લોકો દ્વારા મારામારી પણ કરવામાં આવી હતી અને ભાજપના ઉમેદવારના વિરુદ્ધમાં બેનરો પણ લાગ્યા હતા. આ વચ્ચે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel Delhi ગયા બાદ ગઈકાલે તેઓ જૂનાગઢ પહોંચ્યા હતા અને ત્યાર પછી બીજા દિવસે તેઓ અમરેલી પહોંચ્યા છે. અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભાજપના પસંદ કરેલા નેતાઓ અને આગેવાનો સાથે બંધ બારણે સભા યોજવામાં આવી હતી. આ સભામાં અમરેલી જિલ્લાના પીઢ નેતા દિલીપભાઈ સંઘાણી, આ ઉપરાંત અમરેલી બેઠકના ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ગેરહાજરી સૂચક રીતે જોવા મળી હતી. બંધ બારણે યોજવામાં આવેલી આ બેઠકો દ્વારા અમરેલી જિલ્લામાં ઉમેદવારની જાહેરાત થયા બાદ ભાજપમાં જે ભડકો થયો છે તેને ઠારવા માટેનો પ્રયાસ કરવામાં આવતો હોવાનું માનવામાં આવી રહ્યું છે.